સુરતમાં બિલ્ડરે લોન નહીં ભરીને ફ્લેટ ગ્રાહકો સાથે ચીટિંગ કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતના વાડી ફળિયામાં સ્થિત ચકાવા શેરીમાં બેંકના કર્મચારીઓ બિલ્ડિંગને સીલ મારવા જતા હોબાળો થયો હતો. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મધ્યસ્થી કરતા બેંકે સીલ મારવાનું ટાળ્યું હતું. બિલ્ડરે ઠગાઈ કરતા ફ્લેટ ગ્રાહકો મુશ્કેલીમાં મુકાયા હતા. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં વાડી ફળિયામાં સ્થિત ચકાવા શેરીમાં બિલ્ડર ભરત સિંધીએ 2020માં ફ્લેટ વેચ્યા હતા. ત્યારબાદ બિલ્ડરે આ જ ફ્લેટ પર 2023માં લોન લીધી હતી. બિલ્ડરે બેંકમાંથી લોન લઈને પૈસા નહીં ભરતા બેંકના કર્મચારીઓ ફ્લેટને સીલ મારવા માટે પહોંચ્યા હતા. ત્યારે ફ્લેટ ગ્રાહકોને જાણ થઈ હતી કે બિલ્ડરે ફ્લેટ ગ્રાહકો સાથે ઠગાઈ આચરી છે. ફ્લેટ ગ્રાહકોએ બિલ્ડરને પૈસા આપી દીધા હોવા છતાં તેણે દસ્તાવેજ નહીં કરી આપ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો.
કઈ ગલી કહેવાય?
આ વાડી ફળિયા ચકાવાલાની શેરી.
હવે શું થયું હતું અહીંયા? પોલીસ આવી છે, એનું કારણ શું?
અહીંયા બિલ્ડરે ભરતભાઈ ભરવાની સિંધીએ લોન લીધી છે, તેના પોલીસ સીલ મારવા આવ્યા. બેંકવાળા, સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેંકવાળા સીલ મારવા આવ્યા છે.
કેમ આવ્યા છે અને શું કારણ?
ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર 1 કરોડની લોન લીધી છે. લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચ્યા. ફ્લેટ વેચ્યા પછી 2019માં અમને ફ્લેટ વેચ્યા પછી એને 2021માં લોન લીધી. અમારી કબજા રસીદ બધું અમને કરી આપ્યું. અમારા પૈસા બી પૂરા ચૂકે અમે કર્યા 12,11,000.
હવે શું થયું? શું કહેવા માંગો છો તમે?
અમે અત્યારે એ કહેવા માંગે કે બિલ્ડરે અમારી સાથે ફ્રોડ કર્યો છે કે તે પહેલાં અમને કબજા, આ પૈસા લઈ લીધા, કબજા રસીદ, ફ્લેટ વેચી દીધા અને તે પછી એ લોન લીધી, તો અમે અત્યારે કાં જવું?
આજે બેંક વાળાને પોલીસના ટીમ આવી છે, ખાલી કરાવવા માટે આવી છે?
હા, અત્યારે ખાલી કરાવવા માટે જ આવી છે.
તમે શું કરશો આગળ?
હવે અત્યારે અમારા નાના નાના બાલ બચ્ચા લઈને અમારે કાં જવું? તો અમારા બિલ્ડરને હાજર કરો. અમે પૂરા પૈસા આપી દીધા તે છતાં બી અમારે રસ્તા પર રહેવાનું. અમારે હવે શું કરવું?
અહીંયા કેટલા પરિવાર છે?
અહીંયા કુલ 16 ફ્લેટ છે.
બધે પૈસા ચૂકવ?
બધાએ પૈસા ચૂકવી દીધેલા છે. કોઈના 15 લાખ છે, કોઈના 18 લાખ છે, કોઈના 17 લાખ છે.
ઓકે, તમે આગળ પોલીસને કઈ ફરિયાદ?
અમે એક વર્ષ પહેલા બી ફરિયાદ કરેલી. એક વર્ષ પહેલા બી ભરત ભરવાનીના ચાલુ જ છે કેસ, કોર્ટમાં કેસ ચાલુ જ છે.
કોર્ટે કંઈક ઓર્ડર આપેલો છે? શું આપેલો?
હજુ અમારું આવ્યું નથી, એને તારીખ પર્યા કરે છે.